અંકલેશ્વરના પિરામણ ગામની હદમાં બની રહેલી વરસાદી કાંસની ગટરની ચાલતી કામગીરીને લઈને કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થતા લોકહિતમાં મોકૂફ રાખવા આ કામગીરીને મોકૂફ રાખવા માટે ગ્રામજનોએ માંગણી કરી છે. અંકલેશ્વરના પિરામણ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે જેમાં પિરામણ ગામની હદમાં આવેલ શ્યામનગરની આમલાખાડી સુધી પાણીના નિકાલ માટે વરસાદી કાંસ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલીઓ પડી રહી છે, સાથે અકસ્માતનો પણ ભય રહેલો છે. તે ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાવાની સંભાવના રહેલી છે. તેવામાં શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે લોકોને તકલીફ નહીં પડે તે માટે રોડ પર ખાડાઓ પૂરવામાં આવે તેવી પણ માંગ તેમણે કરી છે.
સાજિદભાઈ મારું નામ છે.
સાજિદભાઈ, આ શું સમસ્યા છે?
સમસ્યા અહીંયા જે જગ્યાએ આપણે ઉભેલા છે ત્યાં વરસાદનું પાણી પણ ખૂબ જ ભરાય છે. હમણાં જે આગળ સાયદ 4 ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે અહીંયા બધું પાણી પાણી થઈ ગયું હતું, તો લોકોને અવર જવરમાં પણ ને રસ્તો તો લગભગ ઘણા ટાઈમથી ખરાબ છે આ. તો અમારું એવું માનવું છે કે અગર રસ્તો બની જાય, જેવી રીતના કે અત્યારે આમલાખાડીના નીચે જે રોડ બન્યો હતો તેનાથી લોકોને ફાયદો થયો, એવી રીતે આખો રસ્તો બની જશે તો અમને રાહત થશે. જે લોકો જીઆઈડીસીથી સિટી તરફ, ગામ તરફ આવે છે તેમના માટે તો બહુ મુશ્કેલ છે.
હાલ જે આ તમારા પિરામણ ગ્રામ પંચાયત દ્વારા જે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી કે જે આ કામ ચાલે છે એને લીધે જે કીચડ અહીં નાખ્યું છે, જેને લીધે વાહન ચાલકોને તકલીફ થશે, શું કહેશો?
નહીં, એ તો 100 ટકાની વાત છે કે જે આ કામ ચાલુ તો છે, પણ આ તકલીફ તો અત્યારે અમુક વખત એવું બને કે વરસાદના લીધે અમુક લોકોને નથી ખબર પડતી કે અહીંયા કેટલું પાણી છે, તો એ લોકો સ્લીપ પણ થાય છે આવી રીતે. કેમ કે હમણાં આગળ જ તે ખાડાના લીધે એક રિક્ષા ત્યાં સ્કૂલ વાન, સ્કૂલની રિક્ષાથી તે પણ પલટી મારી ગઈ હતી, જેના લીધે અમુક છોકરાઓને વાગ્યું પણ હતું. તો આ તકલીફ તો છે જ, પણ એનો નિકાલ જેમ બને તેમ વહેલો આવે તેવું અમે ચાહીએ છીએ.
ક્યાં રહેવાનું તમારે?
મારું પાકીઝા એપાર્ટમેન્ટમાં રહેવાનું છે.
હું ઇમરાન ઇબ્રાહિમ પટેલ, પીરામણ ગામનો ડેપ્યુટી સરપંચ છું. 1987 પછી આ પીડબ્લ્યુડીએ આ રસ્તો બનાવ્યો નથી અને હાલમાં આ લોકો ચોમાસાના અંદરમાં જો વરસાદી કાસ નાખવા આવેલા છે. અમે એ લોકોને પત્ર વ્યવહાર દ્વારા બી એને જણાવ્યું કે આ જે તમે તમારી કામગીરી છે ચોમાસા પછી રાખો, કે પિરામણ પાસે વૈકલ્પિક રસ્તાની કોઈ વ્યવસ્થા છે નથી અને આ રસ્તા પર ઘણું મેન્ટેનન્સનું કામ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. હાલમાં બી 100 ટન જેટલો માલ અમે ભર્યો અને જેસીબી વારંવાર મારીને લોકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે, તકલીફ ના પડે એના માટે આ બધા કામો કરેલા છે. પણ પીડબ્લ્યુડીના અધિકારીઓ સાંભળવા માટે તૈયાર નથી. આજે મને એવું લાગે છે કે ઓએનજીસી બ્રિજના અંદર કરોડોનો ભ્રષ્ટાચાર કરવા પછી આજે પીરામણનો એ લોકોને મોકો મળ્યો છે અને એ મોકો એ લોકો છોડવા માંગતા નથી. અમારી એટલી રજૂઆત છે કે ભાઈ, તમે આ જે કામ કરવું છે ચોમાસા પછી કરો, કે લોકોને ઘણી તકલીફો નહીં પડે. હવે આજે વરસાદ, હમણાં વરસાદ થાય તો એવી પરિસ્થિતિ થાય કે અહીંયા એક્સિડન્ટનો ભય વધી જશે અને લોકોને એટલી બધી તકલીફ થશે કે સિટીમાં કે ગમે ઘરના બહાર નીકળવાનું મુશ્કેલ પડી જશે.